સ્વચ્છતાને લઈ તંત્ર હવે એક્શન મોડમાં આવી ગયું છે. જો તમે પણ અંધારાનો લાભ લઈ કે પછી સુમસામ જગ્યાએ જોઈને કચરો નાખતા હોય તો ચેતી જજો, કેમ કે તમે જે જગ્યાએ કચરો ઠાલવતા હોય અને જો તમે મહાનગરપાલિકાની નજરમાં આવશો તો એસએમસી દ્વારા કચરો નાખતા લોકોને દંડ ફટકારવામાં આવશે. ઘણીવાર એવું કહેવાય છે કે સુરત મહાનગરપાલિકામાં સ્વચ્છતા જાણવો જાણે સુરત અને સ્વચ્છ રાખો એવા દાવાઓ પોકળ સાબિત થાય છે, પરંતુ હવે એવા કિસ્સાઓ અને દાવાઓને નિષ્ફળ સાબિત કરવા માટે સુરત મહાનગરપાલિકા અને સ્વચ્છતાના મામલે એક્શન મોડમાં આવી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં અંધારાનો લાભ લઈ લોકો રસ્તા ઉપર કચરો ઠાલવતા હતા. સુરતના પાંડેસરા વિસ્તારમાં ખાડી કિનારે કચરો નાખતા લોકોને સુરત મહાનગરપાલિકા દ્વારા દંડ ફટકારવામાં આવ્યો છે. કચરો નાખવા આવતા લોકોને સ્વચ્છતા જળવાઈ રહે તે માટે અપીલ પર કરવામાં આવી હતી. અંધારાનો લાભ લઈ ટેમ્પોમાં કચરો લાવી ઠાલવવામાં આવતો હતો. મહાનગરપાલિકાને આ વાતની જાણ થતાં એસએમસી દ્વારા કચરો નાખતા લોકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. ઉધના ઝોન દ્વારા કચરો નાખતા લોકોને દંડ ફટકારવાની કામગીરી હાથ ધરાઈ હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.